Laksh News, એક નજર, એક લક્ષ્ય.
લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીનો પદગ્રહણ સમારોહ યોજાયો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીનો પદગ્રહણ સમારોહ વર્ષ 2024-25ના નવીન સુકાની તરીકે પ્રમુખ વસરામભાઈ કે પટેલ અને તેમની સમગ્ર ટીમનો પદગ્રહણ સમારોહ ડેઝર્ટ ઇન હોટલ ખાતે તારીખ 11 ઓગસ્ટના રોજ સવારે 10 વાગ્યે યોજાયો. મંત્રી તરીકે દિનેશભાઈ સુથાર, ખજાનચી દશરથભાઈ સોની અને તમામ ટીમની શપથવિધિ થઈ. જે પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ બનાસકાંઠા પરબતભાઈ પટેલ, પદગ્રહણ વિધિ અધિકારી જગદીશચંદ્ર આર અગ્રવાલ, દિનેશભાઈ અદાણી, રૂપશીભાઈ કિહોરી, ડોક્ટર અર્જુનભાઈ ચૌધરી અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ગત વર્ષના પ્રમુખ ડોક્ટર પ્રવીણસિંહ ચૌહાણ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન 65 જેટલા સેવાકીય પ્રવૃત્તિના કામ થયા, ત્યારે નવનિયુક્ત પ્રમુખ વસરામભાઈ પટેલે જણાવ્યું કે થરાદ શહેર અને થરાદ તાલુકામાં લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટી દ્વારા ખૂબ જ સુંદર રીતે સેવાના કાર્ય કરવામાં આવશે. તેમાં ઉપસ્થિત સર્વે નગરજનો અને આમંત્રિત મહેમાનો તેમને સાથ સહકાર આપવાનું વચન આપ્યું હતું. આ સાથે થરાદ ખાતે નવીન તુલસી વન બનાવવા માટેનો સંકલ્પ લેવામાં આવ્યો અને વિધાનસભાના અધ્યક્ષના સૂચન અનુસાર નૂતન વન નર્મદા વન બનાવી અને પર્યાવરણને પ્રોત્સાહન આપવાની કામગીરીને વેગ આપવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Prakashbhai Suthar, Tharad.
Club of Ahmedabad સિટીના ઇન્સ્ટોલેશન માટે અહીંયા આવવાનું થયું અને અહીંયા આવી અને લાયન્સ મિત્રોનો જે ઉત્સાહ જોયો એનાથી ખરેખર હું ખૂબ પ્રભાવિત છું. આ સંસ્થામાં જે ગત વર્ષના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ચૌહાણે ખૂબ જ સારા સેવાકીય કાર્યો કર્યા છે, એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે જે નવા પ્રમુખ જે વરાયા છે તે શ્રી વસરામભાઈ એમના કરતાં પણ સવાયા કામો કરશે એવી મને પૂરી અપેક્ષા છે. ધન્યવાદ.
આજની લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના શપથ ગ્રહણ કાર્યક્રમમાં પ્રેસિડેન્ટ તરીકે મારી નિયુક્તિ થઈ છે. એના માટે પ્રથમ તો હું બોર્ડ ઓફ ડિરેક્ટરનો ખૂબ આભાર માનું છું. ગત વર્ષમાં અમારા પૂર્વ પ્રમુખ શ્રી ડૉક્ટર પ્રવીણસિંહે ખૂબ જ સેવાકીય કાર્યક્રમો કર્યા છે. તેના માટે તેમને પ્રથમ અભિનંદન અને એમને ડિસ્ટ્રિક્ટમાંથી પણ એવોર્ડ મળેલો છે. નવા વર્ષમાં હું પ્રમુખ તરીકે અને અમારી સમગ્ર ટીમ એમનાથી પણ સેવાકીય કાર્યો કરી અને સમગ્ર વર્ષ દરમિયાન થરાદ શહેરને માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબની સૂચના મુજબ એક નવું વન બનાવશું અને જેનો સંપૂર્ણ એની દેખભાળ માટે અમારી ટીમ કાર્યરત રહેશે. બીજું, અમારી Lions team Lions Club of speaker અને સિંગિંગ ક્લબ માટે પણ જે કાર્યરત છે, એમાં પણ ઘણા નવા મેમ્બરો બહાર આવશે. અને વિશેષમાં આ વર્ષનો અમારો પ્રોજેક્ટ છે તુલસીવનનો, જે તુલસીવન હડકાઈ માતાના મંદિર આગળ બનશે, જેની બાજુમાં પીપળવન છે. અમારી જાહેર જનતાને નમ્ર વિનંતી પણ છે કે કોઈ તુલસીવનમાં સહયોગ કરવો હોય અને દાન આપવું હોય તો એ સ્વીકાર્ય છે. ફરીથી સમગ્ર લાયન્સ ટીમનો આભાર માનું છું અને વિશેષ આભાર પત્રકાર મિત્રોનો માનું છું કે બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને અમારી લાયન્સ ક્લબને કાયમી સપોર્ટ કરે છે. Thank you. જય.